જય હિન્દ મિત્રો, વંદે માતરમ. હવે બધાને કોલેટર તો ઓલરેડી નીકળી જ ગયા છે, એટલે ઘણા બધા મિત્રોની અલગ અલગ જે કોમેન્ટો હતી એ કોમેન્ટોને આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરશું. તો એમાં આપણને જે કોલેટર નીકળ્યા છે એમાં 5 વાગે પહોંચવાનો ટાઈમ છે, એટલે મતલબ કે 5 વાગે તમને એન્ટ્રી આપવામાં આવશે. તમે એનાથી વહેલા પહોંચો તો કોઈ પ્રશ્ન છે નહીં. પણ મારો પર્સનલ અનુભવ એવું કહે છે કે જેટલું ગ્રાઉન્ડ વહેલા દોડાય એટલો વધારે ફાયદો થાય, કારણ કે પછી જેમ લેટ થતું જાય એમ તો વધારે તડક્યો હોય, વધારે તાપ હોય તો એમાં આપણને પ્રોબ્લેમ થઈ શકે, કારણ કે તડક્યો છે એ નડતો હોય છે. તો બને એટલી ટ્રાય કરવાની કે આપણું વહેલામાં વહેલી બેન્ચની અંદર વારો આવે એવી ટ્રાય આપણે કરવાની છે અને ફૂલ મક્કમતાથી બધા જ મિત્રોને ગ્રાઉન્ડ થઈ જાય એવો પ્રયત્ન કરવાનો છે. એના માટે બધાને બેસ્ટ ઓફ લક. અને બીજા એવા પ્રશ્નો છે ઘણા કે જે ડોક્યુમેન્ટ બાબતના ઘણાના પ્રશ્નો છે. તો ડોક્યુમેન્ટ માટે મિત્રો તમારે જે 12મા સુધીના જે તમારા સર્ટિફિકેટો છે એ બધા લઈ જવાના છે. એમાં લિવિંગ સર્ટી આવી ગયું, એલસી આવી ગયું, માર્કશીટ આવી ગઈ, 12મા સુધીના બધા સર્ટિફિકેટ લઈ જવાના ફરજિયાત છે. એથી વધારે તમારી પાસે કોઈ પણ પ્રકારનું એક્સ્ટ્રા હોય, બીએ કરેલું હોય, કોમર્સ કરેલું, બીજે તમારે અલગ જે ડિગ્રી હોય તમારે એની ઉપરની એ ડિગ્રી પણ તમે લઈ જઈ શકો, પણ 12 સુધીના ડોક્યુમેન્ટ જે છે એ ફરજિયાત છે. તો આ બધી વસ્તુ એવી હતી કે જે મિત્રો કોમેન્ટમાં પૂછતા હતા અને એના વિશે આપણે આજે ચર્ચા કરીએ. અને ડોક્યુમેન્ટમાં જે બધા સીસીસીનું સર્ટિફિકેટ તમારે લઈ જવાનું છે, એ સિવાયના જે બીજા સર્ટિફિકેટ તમારી પાસે હોય તો એ બધા સાથે રાખવાના, જેથી કરીને કદાચ માગે તો તમને મળી શકે. અને ઘણા મિત્રોનું એવું કહેવું છે કે કંઈ ડોક્યુમેન્ટ ખૂટતું હોય તેના માટે સમય આપે કે ન આપે, તો એમાં સમય મિત્રો આપી શકે. એ જે તે ત્યાં બોર્ડ છે, એ જે તે ત્યાં વ્યક્તિ હોય એ નક્કી કરતા હોય છે. એમાં કોઈ પણ પ્રકારનું એવું કંઈ નિયમ વિશે આપણને ખ્યાલ છે નહીં. પણ કદાચ તમે કદાચ ન હોય તો તમને એક બે સમય દિવસનો સમય આપવામાં આવે કે જે તમે રજૂ કરવા માટે, તો તમે એ પછીથી પણ રજૂ કરી શકો છો. એમાં કાંઈ આવડો મોટો એ ઇસ્યુ નથી. પછી રહી વાત રસ્તાસળની, ઘણા મિત્રોની કોમેન્ટ છે કે રસ્તાસળની અંદર માપ ક્યાંથી ગણે, તો એ જે રસ્તો જે છે એ 18 ફૂટનો જ રસ્તો હશે ભાઈ, જે તમારી રસ્તાની જે માપ છે. પછી તમે ગમે એનાથી ચડવાનું શરૂ કરો એ તમારો પ્રશ્ન છે. કોઈની હાઇટ નીચી હોય તો નીચેથી કરે, કોઈની હાઇટ ઊંચી હોય તો ઊંચેથી કરે, એ કોઈ લેવા દેવા નથી. પણ એ જમીન લેવલથી એ જે રસ્તાનું જે લંબાઈ છે એ 18 ફૂટની, જે 18 ફૂટની છે લગભગ, એ એટલી જ હશે. એમાં બીજું કોઈ પણ મીનામેખ નથી, કારણ કે બીજે કાંઈથી ગણાય નહીં. એટલે આ બધી વસ્તુ છે એ ધ્યાનમાં રાખવાની છે. અને આ થઈ આપણે પ્રશ્નોની વાત. અને બીજો એક મહત્ત્વનો પ્રશ્ન છે, ઘણા મિત્રો, બધા મિત્રો એવું જ પૂછે છે બીજો રાઉન્ડ પડશે કે નહીં પડે. તમે ભાઈ હજી થોડુંક વાત તો જુઓ, હજી તો આ પહેલો રાઉન્ડ આપણો હજી આ બધું કમ્પ્લીટ થાય, એમાં કેટલા વ્યક્તિઓ પાસ થાય છે, કેવો રેશિયો આવે છે પાસ થવાનો, એના પરથી આપણને ખ્યાલ આવશે આગળ કે ખરેખર આ જે 800 જગ્યા જે સમથિંગ છે એ ભરાશે કે નહીં ભરાય. તો એના પર એનાલિસિસ થાય પછી આપણને ખ્યાલ આવે કે એ જો ઘટશે તો નવો રાઉન્ડ અવશ્ય બહાર પડશે, અને અવશ્ય બહાર પડશે તો એનો મતલબ એવો નથી કેટલે સુધી મેરિટ આવશે, તો એ પણ હજી ખ્યાલ નથી કેટલે સુધી પછી નીચું મેરિટ આવી શકે, કારણ કે કેટલા જણા બોલાવે, કેટલા વ્યક્તિઓને બોલાવે એના પરથી ડિપેન્ડેબલ થાય આ બધું. અત્યારથી તમે અનુમાન લગાવો છો કે નવો રાઉન્ડ આવશે કે નહીં આવે, તો આવશે એવી સંભાવના છે, ઘણા એવું કહે છે કે આવશે, પણ અત્યારથી તમે હજી આ ગ્રાઉન્ડ તો મેન જે ગ્રાઉન્ડ છે, આજે પહેલો રાઉન્ડ પૂરો તો થવા જોઈએ હજી. પહેલો રાઉન્ડ પૂરો થાય એમાં કેટલા માર્ક, કેટલા વ્યક્તિ પાસ થઈ, બધી વસ્તુ જોયા પછી ખ્યાલ આવશે. અત્યારથી તમે આજે કોમેન્ટ કરો છો, તમને ટેન્શન હશે, હું સમજી શકું છું, પણ થોડીક ધીરજ રાખો. જેવી કોઈ માહિતી મળશે એવી તમને આપવામાં આવશે, કારણ કે આટલી બધી કોમેન્ટો છે, એ બધી કોમેન્ટનો જવાબ દેવો સંભવ નથી. તો આના પરથી તમે સમજી શકો કે રાઉન્ડ કદાચ આવશે તો એ તે પછી કેટલા વ્યક્તિને બોલાવે એના પરથી મેરિટ છે એ ઉપર આ નીચે છે એ કેટલું આવશે એ ખ્યાલ આવી જાય છે તે જિલ્લાની અંદર. એટલે બહુ અત્યારનું એ બાબતે ગ્રાઉન્ડ તૈયારી તમને એમ લાગે એમ હોય કે આપણે નજીક જઈએ તો તૈયારી શરૂ રખાય. બાકી પોલીસની તૈયારી માટે ગ્રાઉન્ડ તો કરવાનું જ છે આપણે, એનું પણ ગ્રાઉન્ડ આવવાનું છે શોર્ટ ટાઈમની અંદર, તો એની પણ ગ્રાઉન્ડની તૈયારી તો કરવાની જ છે. તો પોલીસની ગ્રાઉન્ડની તૈયારી કરો કે આની કરો, અમુક સમૂહ આ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ વધારે અઘરું છે પોલીસના ગ્રાઉન્ડ કરતાં. પોલીસનું ગ્રાઉન્ડ તો હાવ સરળ છે એકદમ, 5 કિલોમીટર એટલે રમતા રમતા થઈ જાય એવું ગ્રાઉન્ડ છે. એમાં હવે તો પાછા માર્ક પણ નથી, એટલે એ કાંઈ ચિંતા નથી, ખાલી માત્ર માત્ર પાસ કરવાનું છે, એટલે એ કોઈ સમસ્યા નથી, બહુ સરળ ગ્રાઉન્ડ છે. એટલે તમે ફોરેસ્ટની તૈયારી કરો એટલે પોલીસનું ગ્રાઉન્ડ તમારે આરામથી થઈ જવાનું છે. એટલે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ ઉપર વધારે વધારે ફોકસ કરો અને તૈયારી તમારાથી થાય ત્યાં સુધી કરી રાખો. એટલે આ બધી વસ્તુ ઉપર છે તમારે ફોકસ. બીજી આગળની ભરતીઓ પણ ઘણી છે, જેના પર પણ ફોકસ કરવાનું છે આપણે, અને સતત લડ્યા કરવાનું છે. અને રહી વાત આ ગ્રાઉન્ડની, તો ગ્રાઉન્ડમાં તો મિત્રો એક જ વસ્તુ નક્કી છે, આપણે વારંવાર એ વસ્તુની ચર્ચા થઈ કે આપણા માટે નોકરી કેટલી મહત્ત્વની છે એ મગજમાં રાખીને આપણે દોડવાનું છે. આપણા માટે, આપણું ટૂંકમાં આપણા કરિયર માટે, આપણા આવનારા ભવિષ્ય માટે જો નોકરીની આપણે ફૂલ આમ ફૂલ આવશ્યકતા હોય તો આપણે આ ગ્રાઉન્ડ ગમે એ રીતે કરવું પડશે. એના માટે જી જાનથી તૈયારી કરવાની અને જી જાનથી આપણું ફાઇનલ ગ્રાઉન્ડ છે એ દોડી બતાવવાનું છે. એમાં કોઈ પણ પ્રકારનું પાછું વળીને જોવાનું છે નહીં, મુઠ્ઠી વળીને વેતા જ મૂકવાના છે આપણે સાદી ભાષામાં કહીએ તો. એટલે જેની વ્યવસ્થિત તૈયારી કરી છે એ બધાને ગ્રાઉન્ડ થઈ જાય, એટલે એ કોઈ ચિંતા છે નહીં. પણ હોંસલો બુલંદ હોવો જોઈએ.
હોંસલો બુલંદ રાખો એટલે કોઈ દિવસ હાર છે એ થતી નથી અને જીત છે એ નિશ્ચિત હોય છે. પણ તમારે તમારું 100% પરફોર્મન્સ છે એ જે તે સમયે સ્થળ ઉપર આપવું પડે અને એ તમે બધા આપશો, કારણ કે તમે એટલી મહેનત કરી છે, એટલા મહિના સુધી તમે તમારું શરીર તોડ્યું છે અને કયા વસ્તુ તમે કોમ આમ છોડી છે એના માટે, ગ્રાઉન્ડ કરવા માટે ડાયટિંગ કર્યું છે, કોઈકે વજન લૂઝ કર્યું છે, કયા પેતરાઓ છે એ કર્યા છે. અને એ જે બધા પેતરાઓ તમે જે કર્યા એને અત્યારે જમીન પર ઉતારવાનું અને સાબિત કરવાનું કામ જે છે એ અત્યારે છે. પછી તમે રહી જાઓ અને પછી એમ કહો કે એક સેકન્ડ આરું રહી ગયો અને અડધી સેકન્ડ આરું રહી ગયો અને ઓલું ઠેબુ આવી ગયું ને આ થયું ને, માણસો એક જ વસ્તુને પસંદ કરે છે, કાં તમે પાસ થાવી અને કાં તમે નાપાસ થાવ, બે જ વસ્તુ માને છે. તમે કેટલા હાટું રહી ગયા એ કોઈ કરતાં કોઈ મહત્ત્વ નથી, એના પર કોઈનું ધ્યાન નથી. એક જ વસ્તુ માણસો બે જ વાત કરશે, ગુલાભાઈનો ફલાણો છોકરો આવી ગયો, ફલાણો છોકરો રહી ગયો. એ તમે એક સેકન્ડ આરું રહી ગયા, અડધી સેકન્ડ આરું રહી ગયા કે પછી તમે દોડી નથી ગયા, એ કોઈ મહત્ત્વનું નથી. એટલે ફોકસ તમારે કરવાનું છે ગ્રાઉન્ડ પૂરું કરવા માટે. આ બધા વ્યક્તિઓ યાદ રાખજો. અને આપણે કાલ પાછો એક વિડીયો મૂકશું, એમાં મસ્ત ટૂંકમાં થોડું મોટિવેશન, બીજી પણ એક માહિતી છે જે એ આપશું, જેથી કરીને તમે અંત સમયે તમને યાદ રહે. તો મળશું આપણે મિત્રો ફરી એક વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.